હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. અને ફેમિલી, સૌથી પહેલાં તો આજે વહેલી સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને સેકન્ડ બીજું કે આજનો આ શુભ દિવસ એટલે કે રક્ષાબંધનનો ભાઈ આજે આપણો દિવસ છે, તો બધાને મારા તરફથી હેપી હેપી રક્ષાબંધન. અને સૌથી પહેલાં જાગીને ભાઈ આપણે સરસ મજાના રેડી થઈ ગયા છીએ જો. એટલે હવે આપણે છે ને રાખડી બાંધવાની શરૂઆત આજે કરવાની છે આપણા કાના ભગવાનથી. તો સૌ પ્રથમ ફટાફટ આપણે ભગવાનને છે ને, આમ તો ફટાફટ નહીં પણ ભગવાનને પહેલાં, કારણ કે મને ઉતાવળ બહુ છે એમ. તો કાના ભગવાનને ચલો રાખડી બાંધીએ ને પછી આપણે નીકળવાનું છે. આજનો દિવસ છે ને ઘરે રહેવાનું જ નથી ભાઈ, આપણે જવાનું છે ભાઈલા અને એ પછી બીજી જગ્યાએ, એ તમને આગળ જોવા મળશે બ્લોગમાં, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચલો સૌથી પહેલાં આપણે કાના ભગવાનને રાખડી બાંધીએ. ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ અહીંયા ભાઈલા, કારણ કે આપણે મોટા ભાઈને ને એમને રાખડી બાંધવાની હતી. આપણો ભાઈ તો આજે આવ્યો નથી. અને અહીંયા જો બેહી ગયું, હું આવી એટલે બેહી ગયું. બોલો, તું મને ભૂલી ગયું શું? ઓળખતું નહીં બોલ એટલે. હાલ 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 હાલ, બસ બસ બસ.
ખાઈ જા બધું એમ.
ના ના ના,
એ
જોન સાહેબ, આ પણ સત કરી હો રાખી.
બસ અમે ખજૂર બીજી છે.
હું એને પછીનો નંબર આનો જ આવવાનો છે.
લેલો લેલો બધી.
વાહ,
હા, લે.
જો તીજુ જો, તીજુ જો.
આને એક તો તમારે તો આ કારીગર એટલે
ચૂચુ ખાવું છે? ના ખાવા બેટા.
આખું મોડું કરશે.
ચૂચુ અહીંયા.
લે ચૂચું તને આપ. બે બે વચ્ચે વાપરજો.
ચૂચુ આમ જો, બે વચ્ચે વાપર દે કે ચૂચુ જ્યાં જવાનું છે.
લે પણ બે વચ્ચે વાપરજો. પેલા ચૂચું આપી દે.
એ એમ જો,
આમ તો બેટા.
એને પેંડો ખાવો છે, પેંડો એટલે પેંડો નથી ખાવાનો હો તારે.
સ્મેલ આવે.
અને આપણે પહોંચી ગયા છીએ ભાઈલાથી ફરી પાછા ધોળકા, અને ધોળકાથી હવે જઈએ છીએ ક્યાં મમ્મી?
મામાના ઘરે.
માસીની જોડે. જો
1 hour later.
રસ્તામાં બ્લોગિંગ કર્યું નથી because મને થોડી તબિયત વીક હતી. આપણને ફોર વ્હીલ થોડી ગમતી નથી ભાઈ, ઉલટી જેવું થાય, અને એમાં બી આજે પૂનમનો ઉપવાસ છે એટલા માટે. તો હવે પહોંચી ગયા છીએ મામાના ઘરે. જો બધા અહીંયા વેટ બી કરતા જ હતા. તો ફેમિલી, અત્યાર સુધીના આપણે મોટા ભાઈઓને રાખડી બાંધી. હવે આ જે છે ને અમારા નાના એવા લાડકા ભાઈ છે, સૌથી નાનો ભાઈ. આ અમારા બીજા નંબર ભાઈ, ઓલા સૌથી નાના અમારા. પહેલા એવું હોય કે મોટા ભાઈ રાખડી બાંધે, પછી નાનો ભાઈ, એવું કંઈક હોય હે ને. અને આપણે ઊંધું ચાલીએ છીએ, કારણ કે અમારા મોટા ભાઈ છે ને મિસિંગ છે. મોટા ભાઈ મળ્યા નથી, શી ખબર ક્યાં હજુ રસ્તામાં રહી ગયા છે, લુપ્ત થઈ ગયા છે.
લુપ્ત થઈ ગયા છે.
મમ્મીના સૌથી મોટા ભાઈ.
આ ખાઈ લો ભાઈ, ખાઈ લો.
ખાઈ લો, ખાઈ લો, આજ નથી બહારનું જમતા નથી ભાઈ, એટલે મામા બહારની મીઠાઈ તો જરાય નહીં કા મામા?
ઘરે બનાવવા બધું.
શાકમાં મીઠું ઓછું નાખે એમ.
શાકમાં મીઠું ઓછું નાખે એવું કે છો મમ્મી, એમ કે છો? બોલો લો,
પાણી ના મૂકે.
તારે એવું કરવાનું, મીઠું ઓછું નાખવાનું, ડબલું જોડે
આટલા વર્ષે તે.
ખાટું ખારું ના, હું જોવા જ નહીં લેવાનું મીઠું ખાવાનું.
આલી દેવાનું.
ખાટું ખારું
લેવું હોય તો જોડે જાતે લઈ ખાઈ લે.
એટલી હદે એમની એટલી હદે ઓછું હશે તો છોકરાય નહીં ખાતા
કાચું ખરું પાછું.
હા, સાચી વાત છે.
મીઠા વગર.
એટલે દેખાડે તમે આજુ બોલો યાર. બોલો બોલો બોલો.
એ ઓલી બાજુ, એ ઓલી બાજુ, એના મીઠાઈ
તમને કે છે, બોલો, જવાબ આપો. હા હા હા
એ બાબા બાંધીએ પપ્પાને પપ્પા
હું કરે વચ્ચે તું જાય.
હા.
હમણાં અમુક કરી નાખશે.
આમ ફેસ ને પપ્પા બેઠા હોય ને તો ખાઈ લેવાનું, પપ્પા ના બેઠા હોય ને તો મીઠું મૂકી દેવાનું.
હા, એ પપ્પા
તો ફેમિલી, આજના દિવસે જે હું રાહ જોતી હોય ને એ મોમેન્ટ તમને બતાવું.
બે.
હા જો ભાઈ બેન બંને હવે ભાઈ આ એક પણ વસ્તુ બહારની નથી, બધી બધી વસ્તુ અમારા ઘરે મામાએ બનાવેલી.
મામા ઘરે સ્પેશિયલ જમવા આવી છે એટલે કારણ કે વર્ષે એક વાર આવે જમવા આવી છે.
મામા વર્ષે એક વાર તો જમવામાં હોય જ તે ભાઈ, અમે જમવા જ બોલાવે છે મામા. કા મામા?
જમવા તે એમને હાથનું બનાવેલું ખાવાનું.
અને જો
એમાં જે
આ કહી દો તો શું શું છે? રબડી કે દૂધ પાક?
એ
દૂધ પાક.
એમાં મિસ કરી નાખ્યું કોણે ખબર છે?
મને રબડી ના ભાવે હો, ભાવે પણ ઓછી.
એ જયપાલ ને કાજલ મિસ થઈ ગયા બધા.
હા, અમાર ભાઈ મિસ કરી ગયા બધું જો.
આવું તું પણ અવાયું નહીં. મામાનો હાથનું
અને
એ રહ્યું પનીરનું
ખાવા
મારી ફેવરિટ વસ્તુ આ છે ભાઈ, ગુલાબ જાંબુ.
શાક તમારા બાજુમાં.
એટલે ફેમિલી એમાં એવું છે કે ભાઈ અમારા જયપાલભાઈ આપણો ભાઈ છે ને, એ એને આવી શકાય એવું નથી, મતલબ થોડું કામ હતું.
આવું તું બધું ઘણું પણ અવાયું.
અને ભાભી તો આવી ગયા હતા ગઈકાલે, પણ એ આવી શકે એમ હતો નહીં, એટલા માટે હવે ભાઈ મિસ કરી ગયો છે. ભાભી પણ એમના પિયર ગયા છે. લક્ષુ અને શિવ આજના બ્લોગમાં તમને જોવા નથી મળ્યા, તો એ પણ છે ને અત્યારે ગયા છે એના મામાના ઘરે, એટલે એ બધા ત્યાં છે. આપણી ડીશમાં અત્યારે અહીંયા પંજાબી શાક, બટેકાની સરસ મજાની સબ્જી,
સમોસા આયા ને બતાના.
સમોસા. હા હા, આવી ગયા.
ગુલાબ જાંબુ આપણો ફેવરિટ, દૂધ પાક, સ્વીટ બંને મારા ફેવરિટ જ છે.
એમ માહી આવી જા.
ફેમિલી, પ્લાન એવો બન્યો છે કે ભાઈ હવે બહાર જરીક આંટો મારવા જવું છે એમ મોલ બાજુ ને એવી રીતે. ડીમાર્ટ અહીંયા નજીકમાં જ છે એટલા માટે. પણ હવે તડકો એવો છે ને એટલે મને જરાય ઈચ્છા થતી નથી. સાથે અહીંયા જો મમ્મી સુઈ ગયા છે ભાઈ, એટલે હવે વિચારીએ.
પ્લાન બ્લેક થઈ ગયો થઈ.
તમે લોકો જાઓ છો?
ના, કઈ નથી.
મેં ના પાડી ને એટલે એ લોકોએ કેન્સલ કરીશ ભાઈ. તમે જઈ આવો વિસુ.
જવું નથી હવે, કઈ જગ્યાએ ખોટો મોટા જાય છે.
જવું હોય તો એક્ટિવા આપું ઈ કે એક્ટિવા નહીં, તડકો જેવો છે ને અકરામણ થાય છે.
તમે ચા ના પાડો, શું
એ હું ના પાડું, ચા બનાવે નથી બનાવે.
ચાની ના પાડી ને એટલે હવે અહીંયા કોલ્ડ ડ્રિંક્સ.
હવે બે અડધો કરી લે એવું ના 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 ના,
અરે
ગ્લાસ મોટો છે એમનો, અમે અડધું કરી દઈશું, અડધું કરી લેશું ભાઈ.
હા, અડધો કરી દે. ના, નહીં ચાલે.
અરે લો ને માડી રે.
બહાર તો ના ગયા પણ આ બધું ચાલુ થઈ ગયું.
લા,
પેલી મેં તમને કીધું તું ને કે અમારા ત્રણ નાના ભાઈ છે, એમાં સૌથી મોટા જે મિસિંગ છે એ ભાઈને અમે ગોતી લીધા છે. હવે
અચાનક મળી જાય બિઝનેસમેન.
બિઝનેસમેન આરામ કરવા ઘરે રહ્યા હતા.
ઘરે ન હોય, આરામ કરવાના હતા.
તો જો એને આમ જો અમે કેવી રીતે રાખડી બાંધીએ છીએ બોલો.
એ આરામ કરવાનો કયા તો
હવે એ ભાઈનો આજે વારો ના પડે ને એટલે આજે કઈ નહીં કહીએ આપણે. હવે ફરી મળશું ને ત્યારે વારો પાડી દેશું એનો. એ બાપા નહીં,
નજીક આવે ને
હા મોટી દીદી છું હું, સૌથી મોટી, જે ગણો એ એકની એક. મીઠું મોઢું કરાવાય અત્યારે કઈ નથી, બધું પૂરું થઈ ગયું. એની રાખડી ઓલરેડી મેં મોકલી દીધી એની ભાઈ જોડે.
લે આની ચોકલેટ વાળી
હાલો ચોકલેટ લે, ચોકલેટ મારા તરફથી ચોકલેટ ખાઈ લેજે. ઉભો રે, ચોકલેટ
બધું આપી દીધું, અહીંયા મૂકી દીધું બધું.
મેં બધું એને ઘરે મોકલાઈ દીધું ને ભાઈ મળી ગયા. લો ના હવે પૈસા ના હોય નથી જોતા. ના રે ના, આમ જો લો તું નાનો શું ના હોય લે.
ના બધા લેવા પડે રક્ષાબંધન ના બધા.
અરે અરે હાલો જય માતાજી, બાવજો.
બા આવજો. અને કાલ કેટલા વાગે જવાના?
ફાઇનલી આજે બધા ભાઈઓને રાખડી બાંધી દીધી.
કેટલા વાગે જવાના કાલ?
તો ફેમિલી, આજનો દિવસ છે આપણો કંઈક આવો રહ્યો છે. હવે પહોંચી ગયા છીએ આપણે ઘરે. અને સેકન્ડ એ હતું કે ભાઈ આજના દિવસની આટલી છોટી એવી નાની એવી કમી રહી ગઈ હતી કે ભાઈ આપણે જયપાલભાઈ છે ને, મારો સગા ભાઈ, આમ તો બધા જે ગણો એ સરખા જ છે, એવું કંઈ છે નહીં, પણ જયપાલ આવ્યો નહોતો એટલે મને છે ને આમ અંદરથી એવું થાય કે ઘણા વર્ષો પછી આવું બન્યું કે રક્ષાબંધનમાં અમે ભાઈ બહેન સાથે ના હોઈએ. અને 2 વર્ષથી આપણે રક્ષાબંધનનો પહેલો મારો બ્લોગ હતો, તમે જોયો હોય તો, અને ના જોયો હોય તો મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી જોતા પણ જજો. તો 2 વર્ષ થયા આપણે કન્ટિન્યુ બ્લોગ બનાવીએ છીએ. જ્યારે મેળ આવે છે ત્યારે તો બનાવીએ જ છીએ, ઇનકેસ બિઝી હોઈએ કંઈક હોય એવું રીઝન તો ના બનાવી શકીએ. બાકી તો 2 વર્ષ આજે પૂરા પણ થાય એવું લાગે કે 2 વર્ષ થઈ ગયા, 2 વર્ષથી આપણે બ્લોગ બનાવીએ છીએ. તો આ બ્લોગ તમે લોકો જોવો છો, તમે અહીંયા સુધી અમને પહોંચાડ્યા છે એ માટે આજના દિવસે તમને પણ ખાસ એ કહેવાનું કે thank you so much. આવી જ રીતે અમારા બ્લોગ જોતા રહેજો અને કન્ટિન્યુ અમારા ચેનલ પર બન્યા રહેજો. અને સેકન્ડ એ કે જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.